સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત શહેરના સરથાણા વિસ્તારની ઘટના પ્રકાશિત થઈ છે. શહેરમાં ફરી એક વખત તાંત્રિકની કરતૂત સામે આવી છે. એક મહિલા સાથે વિધિના નામે કરાઈ હતી છેતરપિંડી. મહિલા પાસેથી ચૌદ લાખ રોકડ રકમ પડાવી લીધાના આક્ષેપો કરાયા છે. સરથાણા પોલીસે દુષ્કર્મ અને છેતરપિંડીની ફરિયાદ નોંધી છે. સરથાણા પોલીસે મંદિરના ભુવાની તેમાં ધરપકડ કરી લીધી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં કહી શકાય કે સુરત શહેરના સરથાણા વિસ્તારની ઘટના પ્રકાશિત થઈ છે. શહેરમાં ફરી એક વખત તાંત્રિકની કરતૂત સામે આવી છે. એક મહિલા સાથે વિધિના નામે છેતરપિંડી કરાયા હોવાનું સામે આવ્યું છે. મહિલા પાસેથી ચૌદ લાખ રોકડ રકમ પડાવી લીધી છે. સરથાણા પોલીસે દુષ્કર્મ અને છેતરપિંડીની ફરિયાદ નોંધી છે. સરથાણા પોલીસે મંદિરના ભુવાની તેમાં ધરપકડ આદરી છે.
કે આ ફરિયાદણબાઈ પોતે જે સોસાયટીમાં રહેતા હોય તેઓની સામે બીજા એક એમના સગા સંબંધી રહેતા હોય, તેઓ અવારનવાર સરથાણા પોસ્ટે હદની એક સોસાયટીમાં મોગલધામનું મંદિર આવેલ છે, એ મંદિરમાં દર્શન કરવા જતા હોય. તેમને પણ એવું કહેલ કે તમે ત્યાં દર્શન કરવા આવો, તમારી પરિસ્થિતિ સુધરી જશે. જે અન્વયે વારંવાર આ બેન આ રીતના એમને વારંવાર વાતો કરતા હોય. ફરિયાદણબાઈ પોતે ભુવાજીને અહીંયા અવારનવાર દર્શન કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા ત્યારે આ જે ભુવાજી જે આરોપી તરીકે છે તે તથા તેમના પત્ની જે છે એમને એમને એવું જણાવેલ કે તમારી ઘરની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, તમારી થોડી વિધિ કરવી પડશે અને એમાં થોડો ઘણો ખર્ચો થશે, એવી લાલચ આપી તેમની પાસેથી ટુકડે ટુકડે ચૌદ લાખ રૂપિયા લઈ લીધેલા અને ફરિયાદી ફરિયાદણબાઈની વિધિ કરવાના બહાને ફરિયાદીબાઈને કપડાં કઢાવી નાખી તેના ઉપર વિધિ કરી કરી અને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલ હોય તેવી ફરિયાદ હકીકત આવતા સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચાવડા સાહેબનાઓએ ફરિયાદણબાઈની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળી લીધેલ છે.